સૌ સૌ મજામાં તો બોલો ભાઈ, તો પૂછાયનો જવાબ મળશે. હું કહું બેહી રહીને જતા રહ્યા હોય તો કોઈ જવાબ મળવાનો નથી લાલચ.
ના, પણ વિશ્વા લઈને આવ્યો તો
પણ ધણી કોક બોલો તો હું કહું, એમને તો કોઈને કહેવાય નહીં. ભોળો તે મારા કંઠના રોમા દરેક હું કદાચ સધી માતા ન હું તે વેળા સમય બોલી
આવો કા બાજુ.
તે પછી બેહી રહીને જતા રહ્યા હો તો કોઈને કોઈ પછી કહેતા ન
હા, આ માતાજી કહે છે, પૂછો કોઈને પૂછવાનું હોય તો.
મારું પેલું છોકરાને કીધું કે બધું થઈ ગયું, તાવ ઉતરી ગયો, એટલે કે ચાલુ વગર
હા, પણ પૂછવું પડે.
કે હજી દુઃખ તાનું થયું.
નથી
કીધું મારું માતાનું હોય ને દવા કોઈનું દવા બંધ કરી દેવાની કીધું તું કે વગર દવાએ કીધું વગર કરું તો માનવાનું.
બંધ કરી દીધું, હવે થઈ ગયું તું.
હે મારા ભગવાન કદાચ તમારા બોલ વસાયા હતા, પણ બીજા એક બોલ કીધો તો એવું કીધું તું કે તે વેળાએ મારા કંઢેરના દાડાના ભગવાન આધારે છે, મુની વેળાએ કંઢેરના દાડાની જવું સુધી હશે.
હવે
તે વેળા સમય મારો ભગવાન આધારે છે, વેળાએ હું કંઢેરના માતા શેરવા લાલચનો વધાવો ન લખાય તો ભગવાન વધાવો લખી દે. 10 કરવાના વધાવો લખવો છે, તે 10 કરવાના વધાવો લખજો, 10 જ થઈ જાય. તે મારો ભગવાન કદાચ તને કંઠેરની માતાનો ભગવાન આધારે બે વધાવો લખી દેજો. 12 કરતાના વધાવો લખજો. હું કહું છું 7 કરતાના વધાવો લખવાનો છે.
આ તો પછી કોઈ ફટ લઈને જોવરાઈ જાય.
12 હું તે સભાવાળો કહેવાય કે ના કહેવાય?
કહેવાય કેવું રે પડે.
ઘર ધણી પૂછશે તો જવાબ મળશે ને મળે નહીં.
આમાં કહેવા જેવું કહેવું જ પડે, કહેવા જેવું દુઃખ હોય બધું.
તે સભાવાળો બીજું દુઃખ કાર્ય તારા હાથમાં આટલો વધાવો થઈ જાય. હું ભગવાનના ઘેરથી દોડતી હોઉં આઠ કરવાના વધાવો કરવો છે. જય વેળા સમય કીધું કે બુંદા હોય જીરોશીનું દુઃખ એવું કીધું તું
હવે કીધું તું,
કે એ ધીરો કદાચ યારા પિયોરના ધીરોનું નામ લીધું હતું એવું કીધું તું કે હા ભરો ના હોય ના પાડી દ્યો.
કીધું તું, મારે કીધું તું ભાઈ,
તે વેળા સમય એવું કહે છે કરવું ના કરવું બે નંબરની વાત છે, પણ એના પાસે જીરોશી એ વખા પાડે છે એવું એ કીધું હતું. તે વેળા સમય એવું કહે છે તે ઘર ધણી એવું કરશો બોલો હવે?
માં જે તને રસ્તો બતાવે રસ્તો.
કે તમારો તો દેરો ભજીને હું ઊભી રહી એવું કીધું હતું કે તમારો દેરો ભજી દેવાનો મારા અને વેળા છો ભલે આ મુન્ના પિયરનો દેરો છે તે પિયરનો પિયરિયો જોડો એ જોડો એવું કીધું હતું
હવે કીધું તું, આ અંદર આજુ મગાવી
કે આગવા ભાઈ જો બોલશો તો જવાબ મળશે.
કોના તું કીએ પણ મને આપણે ઉભો રહીએ.
તો ભોણાનું શરમ કોઈની શરમ હેઠતી નથી. ભોણાની જગ્યાએ દેવની જગ્યાએ હું તો હા ને જવાબ આલું છું કહું છું. એ લખા કા વેળા સમય એવું ગયા છે મારા સધી જહુના ભગવાન એવું ગયા છે કે કુવાચાનો વખો મટાડવો છે,
તારું
કે વખો મટાડવો તમે મારા કીધા નહીં રહે કોઈ, એવું હું વેળાએ કહું છું. વખો મટાડવો હોય તો મારા કહેવામાં તમે નહીં રહે કોઈ, હું કંઢેરની માતા એવું કહું
કેમ નહીં રહીએ?
રહેવું જ પડે માં, વખો મટાડવો જ પડે, રહેવું જ પડે.
એ વધાવો થાય, આ વધાવો થાય, આઠ થાય ને હાથ કરવા છે તો વધાવો પડે તો કહું છું આઠ જ થઈ જાય.
અને જે થતું હોય
ના, પેલો એને ભય પડી ગયેલો ના લેવાય.
ના, એના હાથમાં જ પડ્યું, એના હાથમાં આવી ગયું.
એમાં પડી ગયેલો ના લેવાય.
એ લખા કઈ એટલી કોઈ ચિંતા ના, વધાવો થઈ જાય ને હજી હાથ જ લખાઈ દો, આઠ હોય ને શું કહું છું કે મારા કહેવા નહીં રહે એક વધાવો થઈ જાય, મારો ભગવાન વધાવો લખી દે, આઠ કરવાના છીએ વધાવો લખી દે
એમાં હાથ છે.
હાથ મારા કહેવા નહીં રહે.
કેમ નહીં રહીએ?
તે જે ભાવાળો મો મોરિયાની માતા જહુ આઈ એ એવું કહું છું કે મને ને એ સરકાર માણસ હોય ને હું કહું છું લખા કા સમજી જાજો.
આમાં
એ લખા કા હું મારતા ભગત જેવું જોઉં છું, મારા મોસ મટન દારૂ ચડતો નથી. તે મારા પારે હું બાધા આલું એ બાધામાં મારે મોસ મટન ઘેર વપરાય ને હું કહું છું તો એ બાધા નહીં પાડી કે એ કહી દઉં છું, મને કોઈની શરમ આવતી નથી. એટલા ધણી કીધું તો મારે બાધા લો તો એવો તો વિચારવું પડે. શું કહું છું કંઠેની માતા એવું કહું
સારું તો કહો.
એ અમને આલજો પાછા, અમે પાડશું.
સ્વભાવવાળો દુખતો અને કુવાજી ન શકે,
હવે
તમારો જેરો તો બોધીને ઊભી રહી જો, એ તો દુઃખ મટાડ્યું કે ના મટાડ્યું?
એ તો મટાડ્યું
તો પછી કુવાજી ઓહો દુઃખ હોય તો યાર મા બાપને મટાડવો પડે કે
મારે એમ મટાડવું પડે તે અમે.
સ્વભાવવાળો પડીએ કો તો હા પાડજો, ના પડીએ
આવો નહીં આવો.
પાયે પાયે.
તમારે પાડવાનું.
સ્વભાવવાળો હજી કહું હો વખત મને વિચારી મને કહેજો, હું કંઢેરની માતા છું, કદાચ બે વચ્ચે ન્યાય લાવતા આવડ્યો હો, હું બધું કરતા આવડ્યો હો, ડોક્ટર ડોક્ટર પરિવારો તોય આપવું પડી છે. હું માતા તમારો જીરો છું, હું સજી જવું થોડું ને કેમ કે માતો બોલું કચ ડોક્ટરની દવા બંધ કરી દેવાનું, મળેલું મળતું હોય ઊભું થાય તો જ મળે, નકર ના માનવાનું. હું કંઠેરની માતા કહું છું. તે ગંધણી વખત પાળવો તો કહેજો, અગુ અગાની વાતે રહ્યું જગ્યાએ રહ્યું પાડજો ના તો હજી આ વખત વિચારજો પાછા.
માં કુવા હું યુવાનું છે પણ મને તો હોમલ્યો નથી, બરોબર?
હા.
કે હો ભણીજો લાલા કાકા, હું કંઢેરના દાડાની જવું આઈ.
એટલે આમાં
આ વધાવો તમારા હાથમાં થાય કે ને એ આઠ કરતા નહીં રહ્યા.
આઠ.
કે કુવા યુવાનો પણ કુવા જીવો જીરો રહ્યો યુવાનો.
એ તમારે ન્યાય એટલે લોકો લેવા જાય, પણ બાધા તો અમુક પેલા જે મેન ધણી હેરાન થયો છે ને, બાધા તો એ
ઈવન તો બાધા સજ, ઈવન તો દુઃખ મટાડી દીધું છે, પણ વળી ના નોમું આવે.
હોય તો કહેવું પડે કે તારે શું કે ભાઈ, તમારા ઘરમાં તકલીફ છે, જ્યારે તારે ન્યાય કરો તે દાડે તમારે લેવા જવું પડે.
હા હા, એ લાલા કાકા, એ વાત સાચી. તે જેરો હું અળસો છે કોઈને ખબર ન, મને જહુને જ ખબર છે. હું છે ને હું ન તો મને જહુન સધીને ખબર છે. તે એ વાત સાચી, પણ આ જેરું છે અડકાયું બધો વહર જાય છે, તો વળીને આપણે કરી દેવાનું બધું કરશો તો વળીને પાછું આવશે, તો વળી મારી માતાની બદનામી કરી કર, બદનામી ખરી કર.
અમારે ડેરું કોઈ કુંવાસીનું બોલતું હોય તો અમે તો ભૂલ કહીએ કે ભાઈ, તમારું ડેરું છે કે ભાઈ, અમારું હોય તો અમે લઈ જવા તૈયાર છીએ, બરોબર?
એ તો મેં ધણી કીધું તું.
એટલા બંધાય છે બાધા તો એ લોકો ના માવીતર બે બસ માવીતર પાડી એક છેવટ ભાઈ તકલીફમાં હોય તો ભાઈ પાડી એક, પણ એ ભયોની એ પરભારી આવી હોય ઘરોમાં,
એ લાલા કાકા, આખી વાત વિચારવા જેવું ન.
એટલે ખૂબ વિચારવા પડે જેવું તારે.
હું માતા વિચારું કે હું બોલું છું, ભોનમાં બોલું છું કે જે ભોનમાં ભોનથી ન ભાઈ લ્યો, વધાવો થઈ જાય. ભગવાન આવો વધાવો લખી દે તો ના થાય કહું છું. પણ હવે તો કદાચ મારે કહી દેવું છે તો વધાવો થઈ જાય અને હાથ લખજો, સો લખતા ના જઈએ પાકા લખા કહેવાય કે
માવીતરનો જીવ બળતો જ હોય, કુંવાસી બીમાર હોય એટલે
તે જેટલી કુવાસી થાય એટલી કુવાસી દુઃખ છે.
બધી કુવાય.
એ તમારે ભેજો ગણે.
તે મુકંઢેરના દાડાની માતા છું,
અમારે તો ગયડું
બસ લે.
તે કુવાજે કુવાજે હેડ છે,
કોને આલ્યો છે? બસ બસ.
પણ આજે રૂ કોઈના હાથમાં આવ્યો નથી. એ ધણીનું ઘર ફેદાઈ ગયું, ધણીનું એ જવાન જો દીકરા જતા રહ્યો, વસ્તાર જતો રે, ધણીનો બધાનો મગજ ફેવરી છે.
એ દારૂના રવાડે એ ચડાવો છો, હું કંઠેરની માતા આઈ.
આવો ભાઈ સેવા
બરાબર.
એ વેળા એ હું મેલડી છું.
હા.
હું કહું છું છે ભાવાળો, એ દારૂના રવાડે જો કદાચ નિવાને પિતા નિવાને શબ્દ તો જો કદાચ દારૂના રવાડે ગણો તો બધા મગજ એ જ ફેવરો છે. પણ કદાચ એક દાડો તો હરખાય બતાવો ઘરમાં, હું કંઠેરની માતા કહું છું, એક દાડો હરખાય ના હોય,
હરખાય એવું હોય ઘરમાં જો કે હરખાય રવા દે.
મસાલાથી મારે.
એક દાડો હરખાય બતાવો, હું કંઠેરની માતા જવાબ આલો આવું કહું છું. એ બોલો હવે લાલાકા, તમે જવાબ આલવાનું મારે કંઠેરની માતાને કહેવાનું,
પિયોરનું હોય તો પિયોરિયો લઈ જાય.
પણ એ લઈ જઈને મેલજી શું? એ આપણા કોઈના ધણીના અંધારામાં ના રખાય. કોઈથી દુઃખ જ્યો એટલે ધણી ઘેર થોડું કોઈને માર કરાવરાય.
મત નથી.
મઠ તો છે, પણ આ જેરું ચોનું છે કોઈને ખબર ન.
અચ્છા, એ બહારનું છે એમ કે આગળથી આવી
વાળો ભાઈ વાળો મુવડા એ ફોન વાળી માતા શું લાલા કાકા, હવે ફોન આવ્યું કે હું કરશો હવે મને જવા.
હા, તું વાળા તમે લાવો પણ લઈને પછી મૂકો છો તમે.
એ હું ગંઢેરની માતા આવી લખા કા ગમે તેવા ઘેર બેહારા રહું તો બેહારા કે રહું ને, પણ ધણીના અહીંથી ઉપાડીને લઈ લઈએ, પણ મેલવું શું મારે લઈ જઈને?
તારા તે રાખો હું કરો. ના ના, વાત સાચી છે. હા, ગેલું છે પડે.
મારે લઈ જઈને મેલવું છો?
બીજું શું ફટાફટ મોટા
રસ્તો માં તું ગાડી એક માણસો
હા, માણસો તો મા પાસે ગાડી
પર.
તારા હાથમાં છે બધું એ.
હા,
હા,
જે રસ્તા હેડા એ રસ્તો માણસો આવે છે.
પણ લાલા કાકા, એક વંત્રી છે, વંત્રી વચ્ચે એક દેરું રમાળા રમી ગયું છે અને કેમો બધા વંત્રી હેડું છું.
મંત્રી તો શું કરવા જાય?
હું ગંઢેરની માતા એ વંત્રી છે કે તમારી વાત છે તો મધ્યારું થોડું અલગ, પણ તમારા ઘેર વંત્રી છે. એ વંત્રીનું નામ લેતું હોય ને કોઈ ભરવારું જેરું હેડ્યું જાતું હોય, લાલા કાચો લઈ જઈને મિલશો? હવે જવાબ આલો.
મંત્રી ના હોય તો મંત્રી ભેગું જ મૂકવું પડે કે
એટલે આ વંત્રીને બાપડીનું શીલું ઓરાયું છે. એ હું ગંઢેરની માતા આઈ
એ રસ્તોમાં તારા કાઢવો પડે, માણસો તો
મારું
એમ કહેતા હોત તો પહેલથી રસ્તો કાઢી દો.
કોઈ દોરવા આવે.
હું ગંઢેરની માતા છું. એ મારો ભગવાન હાજર રહી છે. હું ગંઢેરની માતા ધરાઈશું કે આ વધાવો થઈ જાય, ભગવાન વધાવો લખી દે કમ્પ્લીટ. 14 કરવાના વધાવો લખી દેજો.
એ તો મારે ઇતિહાસ જાણવો હોય તો થોડું હેડવું એ પડે.
હું કહું છું 14 કરતાના વધાવો લખી દેવાનો છે. મારો ભગવાન વધાવો લખી દે. કેટલા થઈ ગયા? 14 થઈ ગયા પાક્કા.
એ આ દેરું મારે પહોંચી દેવાનું અને એવાની કુવાસીને દુઃખ મટાડી દે. ધણી કહી દેવાનું કે આ દેરાનો તારા વખો ધણી ગમે જાવ મારા પાસે જાય, કોઈ બીજા પાસે જાય, એની વળ તમારે કરાવી દેવાની. અને આ કુવાસીનો વખો મટતો હોય ને આ ધૂણવાનું રોવાનું બંધ થતું હોય તો આ વધાવો થાય ને કે થાય ને. અને મારો ભગવાન કદાચ બાર કરે ને વધાવો લખી દેવાનો તો મારો મેરડીનો રોમ એમ કહે છે. હું કહું છું લખી દો હવે કેટલા એ બાકી 11 લખી દીધા છે લાલા કાકા. એ આ કુવાસીને ખાલી છોડવાની જવાબદારી મારી, બીજી કુવાસીની જવાબદારી ન. હું કહું છું
હા, એ તો જે પારા આવ્યું એનું જ હોય, બીજાનું તો છે
આ તો ધણીને કહો અંધારામાં રખાય ને. અમે દેરું મોકલશો લાલા કાકા, ઈચી વળાવશો એટલે એ જઈ ચો ઉભું રહે ધણીના ઘેર એટલે નુકસાન તો કરવાનું કે એટલે એવાને કોણ ખોલી દીધા ધણી જો હોય જાય તો ખરું કે એટલા હું ધણીને કહી દીધું
તમને ચેતવણી આલી. પાળી શકતા હોય તો એની ઓળ તમારે થઈ જાય. દારૂ મોસ બંધ કરી શકતા હોય તો.
તો હું ગંધેરની માતા મને કોઈ સોનું રાખતા આવડતું ન
આપણા ઠાકોર ભાઈ તો હવા જ જોવા મોઢા ઓછું અડે ને તો આખોટા કરી આવે.
એટલે 100 વખત પાલો તો કયો હું ગંધેરની માતા કુવાસીને ઘેરથી વાળશો તેરું બંધ થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય, વખો મટ્યો એટલે બંધ તો થવાનું જ. મારા પર વિશ્વાસ કરશે એટલે પછી એ દેરું ધણીના ઘેર તો જવાનું તો વ્યવહાર માગવા, એટલે એ તો નુકસાન કરે જ કે.
એ શું થાય
એ નુકસાન
એની બેઠક ના હોય તો પછી કરે જ હું એની
એટલે કોઈના આપણા અંધારામાં રખાય ન, માર થઈને કોઈને મરાય ન. ધણીને જેવો ચોખ્ખું કહી દેવાનું કે ભાઈ આ હું નથી પાલવો ધણી કરે, ના પાલવો પછી કરી દેવાનું.
ઘરમાં દારૂ તો વપરાય છે ને, તમારી ઓળ પડે તો તમારે બંધ કરવું પડે. જે વપરાતું હોય.
પાળી હેકો તો કહેજો,
હજી વિચારો, હજી વિચારો.
ના વિચારજો, પાળી શકો તો જ બંધાય, નકર બંધાતા ન પાછા
ના મારો હોય સભાવર્તી કહેવાતી
અમારે તો
હોય.
ન, સભાથી કહેવાતી ન, પણ તમારા મનથી પડતું હોય, તમારા રીતે રહેતું હોય તો જ કહેવાનું, ન કે ન તો માં માથે
કાઠું છે ભાઈ. હા, તમારી રીતે
નકર આયા કંઠેરની માતા છે બરોબર, કંઠેરના જાળામાં તમે હાથ ગાલી શકશો પણ બહાર કાઢી શકશો નહીં,
પડો ની કાઠી વાત છે.
પછી નહીં કાઢીએ.
બધા જ પકડશે હાથે.
હા,
એ હું ગંઢેરના નારાયણની માતા એ બોલો કે તમે વિચારો બીજા કોઈ પૂછવાનું
બોલો કહું
એ તો બોલી રહ્યા, તાપ તાપ થઈ ગયા.
તમારે બધું પાડવાનું છે, તમારે તો પાડજો.
ના બોલ્યા કે હું ગંઢેરની માતા છું, ભલ ભલો જવાબ આલો રહું એટલે કાઢીને લાયા વગર રહેતી ના, હું ગંઢેરની માતા છું.
ના એટલે પાળવું પડે. આપણે છોડીઓને તકલીફ હોય
બધા દારૂ કરવાના તમે કરો
ના
તો દેવ એક
પછી
એ
સમય કે ભાઈ તમે અન્ન પાણી છોડી દો તો કુંવાસી માટે અન્ન પાણી છોડવું પડે.
તમારે પકડવાનું છે.
અને
પણ લાલા કાકા આ સુતરની હું ગંઢેરની મેલડી આવી છું એવું કહું છું. મારા મેલડીના રોમા જાય છે.
માં બીજો ને કોઈ એ વિચાર છે પછી.
મારા એનો વાત
બોલો.
ગોરા થઈ ગયા માં.
હા બરોબર. તે હવે ધણી હોભળ, તારા બાની વખત ઝોપડી વળાઈ દેવાની, તારે મેળવીનો ન્યાય કરી દેવાનો. શું કહું છું? બાની ખાલી એક મેળવી, તારા ઘરની મેળવી માતા અને બાની વખત ઝોપડી મેળવીનો વ્યવહાર કરવાનો છે અને વખત ઝોપડી વળાવવાની છે. તારા ઘેર પછી દુઃખનો બંધ થઈ જાય, દુઃખ તો બંધ થઈ ગયું કમ્પ્લીટ, વખો મટી ગયો, મેં કીધું એટલા દાડા કમ્પ્લીટ થઈ ગયું.
હવ કમ્પ્લીટ થઈ ગયું.
તે મારો ભગવાન આથી તારો મેળવીનો વ્યવહાર કરી આલવાનો અને અખત ઝોપડી મારા વાળી આલવાની. પછી પેલો બુનના પા જીરોડે બુનના પા જોણો એ વધાવો થઈ જાય.
બરોબર. હા, મારે
મારો ભગવાન વધાવો લખી દે કમ્પ્લીટ.
વધારે સાહેબ પેલા હવે બે આવવા દે તો તાર વિડીયો આગળ જઈને ઉતાર.
અને નવ બનાવ્યા છે, ના 10 લખવાય ના લખાય કાં જોજે, 10 લખાય ના જોઈએ, 10 જ લખાઈ ગયા. તે મળે કે દીરો ઈવન પહાડ્યો વધાવો લખી દે. તારે હવે બીજું તો શું કરું? ભગવાન હજી 11 લખી દે. શું કહું છું? 11 લખી દે, 11 શું પાક્કા? જો આજે દેરોની બુનના પહાડ બુનના પહાડ પછી રોયે જાઓ, પણ જિંદગી પછી દુઃખ રે. પણ વળી મારી માતાની ઓશિતા કે માતાએ ભુવાએ પૂરું તો કરી દો, વળી કે આ છોકરાનો વખો એટલે પણ તમારા જીવનો વ્યવહાર છે, પણ પેલું રોવા છે નું હું
ના ના, એ કરવું જ પડે.
એનો વ્યવહારમાં તારે કયો તો એ જોબ તારે કરી આવવો પડશે.
આ પછી જે વળાવ એટલે ધનિયાને તો દુઃખ આવે કે?
પણ એ ધણી બેઠા છે ને,
એમ તો
જાની હાલ હોભળ્યું છે તમારે, બરોબર છે.
હા બરોબર.
કરવું ના કરવું એવાના હાથમાં. જો
એટલે ધણીને એને કોઈ દુઃખ ના લાય.
ભાઈ
તારા પાર આયા જીવન તો સારું કરવું પડે તારે.
ના આવે એટલે તો બધું ચોખવટ કરું છું. હું કોઈને અંધારા રાખી એટલે હું
હા, એટલે નથી.
એટલે આપણે જોઈન ના કર્યું હોય તો
હા,
એટલે તો ધણી બોલાવ્યો છે ભાઈ.
આ ધણી બેઠા છે હાજર.
તું ધણી હોમી સાચી મને કહેવા જોવા તો મને કદાચ તને ખોટું હોય પાછું વળી દે કે આ વાતો ખોટી છે મારે, આ વાતો ખોટી છે. હું માતા જવાબ કરું આ તો કે હું ગંઢિયાની માતા એમ કહું છું કે મારો કંટાનો ભગવાન એમ કહે છે.
એમ તો થાય, પણ માતા પેલી બાધા રાખવાનું કે છે ને,
રાખવી પડે પેલા તડકે ઉપર રાખે, તડકે પૂરો પડે.
બાધા એ રાખી તો ભાઈ બારી બારવાનું થાય.
ખા ચા પાણી કરો, બધો ચા પાવો
હવે બાધા તો બાધા રાખવી કાઠી
ભાઈ ચા ફેરવજો લે, પાણી પાજો
એ
છે,
છોકરો.
સમય તો વાજો બોલો.
વાત આવી. બાધા રાખવી કાઠી છે, રાખવી પડે, દુર્મંદ રાખવી પડે.
એ હું એ અઠીલી છું. જે ના ખટતો ધણી ખોટું નુકસાન આવું ના કરવાનું.
ના કરે.
ચોખ્ખું કહે છે. બોલો ભાઈ, પૂરું પાડવું પડે.
હવે બંધો તો પછી પૂરા પડી ઉપર તો બંધાવે તો પછી કાઠું થાય.
હા, કાઠું છે.
મને રૂપિયાની કોઈની મોહ માયા ના, પણ મને તો મારા વેદની મોહ માયા છે.
હા, બીજી જગ્યા છૂટી જાય પણ આ છોકરું કાઠું છે.
ધણીઓ વખો મકાઈ ની મોહ માયા છે. ખાલી અંધારામ રાખીને ધણી કેવું એ મારા પાસે નિયમ નતો. મમ્મી સાચી જેવું કહી દેવું અને બોલી પૂરું કરવાનું. ત્યાં બોલો ભાઈ, છે ભાવડો બીજા કોઈ પૂછવાનું તે પછી હોવાનો ઇતિહાસ આવશે તો પછી કોઈનું હેઠાઈ નહીં જલ્દી, એટલે કહી દઉં છું. પછી કાલ મનની વાતો મનમાં રહી જાય
કલાકથી બેઠા તો એનો ઇતિહાસ લીધો નથી હજી.
તારે લોબો કોઈના ટૂંકો જ છે.
શું કરવાનું? દુખવાનું બહુ દુખતું પેટમાં એમ કે.
નથી છે તો હાલ નહીં ચો જ આ રાત પૂરો થવા દે.
હોવે.
તે પૂછ્યું ના એમને તો વિશ્વાસી પૂછતા તો શું ના બાળકો શું દુઃખ મટાય હમ દાવા બોલીએ ત્યાં તો બીજો રવિવાર આવ્યો તો પૂછતા તો ના કોઈ શું
હા, પૂછવા કે ચોર્યું કે તું જો જો કે હોભળે એટલે જે કેવું હોય
પીએ સાહેબ પેલા હવાલદાર કહી દે કે છૂટો. પીએ સાહેબ પેલા હવાલદાર કહી દે છૂટો ભાઈ.
પાણી સંભળાવા કે એ તો કે
પણ માતા તો પૂછતા ને પણ મારા કંઠેરના ભગવાનના ચરણ તમને વિશ્વાસ બોલતા હોય, મારો ભગવાન વધાવો લખી દે. આઠ કરવાના, બીજો આઠ ના કરી દો.
મસે વધાવો
સબ આખો તે હું કંઠેરની માતા લખા કે તે વ્યવહાર કરેલો હોય કોઈ કરતા થવાય તે હાલ કહી દો એટલું કર્યું છો.
ખરાબ શું છે?
તે હારા ઉતરી આવજો. લ્યો, શું કહું છું, તો રવિવાર ભણવો પછી પડશે
હા,
રવિવાર તો ભરતી
તો વધાવો થઈ જાય તાણ.
આવશે રવિવાર ભરવા.
લ્યો, પોત થઈ જાય તો તાન તો હજી રવિવાર ભરજો તો હજી દુઃખ ના થાય.
ઠીક છે.
શું કહું છું, તો હજી કમ્પ્લીટ દુઃખ દુઃખ મટી જાય. મારા માતાના ભગવાન તો એક જ કહે છે તમારું દુઃખ મટ્યું થાય ને લખા કે હું કંઠેરની માતા કહું છું.
બસ ચાલો.
એ દાડા ભુવા ફરે ફરે મટતો નતું, પણ આજ મટી ગયું હોય. હવે હું કંઠેરની માતા કહું. બોલો ભાઈ, હવે બીજા કોઈ પૂછવાનું?
અમારા માતાજી વ્યવહાર કાલથી
પણ ધણી બોલો તો વ્યવહાર થાય ને કહો પછી વળી તો પાય પછી કહેતા જ નહીં.
એરિયા કાલ જે વ્યવહાર માતાનો વ્યવહાર કરવાનો જે કરવાનો એ કહેજો માને.
પણ હારા ઉતરે થાય હવે, હારા
હા, મારી રીતે.
હાલ કોઈ
ઉતરે થાય
આમાં હરાજી નોરતો જવા દો તમારે
રાખડી રાખવી પડે.
હેડો
અને નોરતો શેરી કોઈ બોલાવો કે
તમે હીરાનો ફોન આવ્યો
હા.
તો કરાવો.
તો બોલો ભાઈ, ઘર ધણી જલ્દી બોલશે ને જવાબ મળીએ. બધા કોઈ મારે તો આખા જગતનું સારું કરવાનું તો ભોખરી વાળાનું કોઈ તમારે એકલોનું કરવાનું
હા,
કરી દો.
નથી. કોઈ તમારે એકલો કોઈ મટાડવું હોય મટશે.
રાખશો બધા એમ કે બાધા રાખશો કે
એટલે મારી તઈને બધી કુવારીઓને,
તે ચોરાથી ન. હા
મારી તઈને કુવારીઓને
હા, તમારી જ કુંવર છે, બીજાની હું જવાબદારી લેતો.
કુંવર છે તો એ આવે તાણે કે
એકને ફોન કર્યો તો એક તો લોબે છે, ના આવે.
એક આવે.
એક આવે, મોટી આવે.
જો તમારે સમય ઘડે તમે પડતો હોય, મારું બોલેલું તમે આસાવતો હોય, હજી તમને હો કરતો મને માતા તાર પર વિશ્વાસ ના આવતો. હું મેલડી માતા કોઈનું કંટાળેલા હસ્તી ના લાગા. તમને કહેવું હોય તો મોઢા પર કહી દઉં છું કે મને તમારા પર
એ તો ખરું જ.
તમારો વ્યવહાર છે.
વિશ્વાસ નથી આવતો. ઘર જણ્યો તો મારી બાધા રાખો તો બસ પૂરા પડજો ન હું કંઠેરની માતા છું.
પણ તમારે શું કરવું પડે? પાઠ ગાળે બધી ભાઈઓને બોલાવવી પડે અને એનું ઠેકાણું કરાવવું પડે.
કે મારા ભગવાન એમ કહે છે, મારી બાધા તમે રાખી નહીં કોઈ હું એ કહી દઉં છું કે લાલા કામ હું આગળ ભાળું છું, હું આગળ ભાળું છું.
આ ઇલાકામાં જોડી દેવો.
સભાવાળો પર મારી બાધા થાય અને કદાચ તમે બાધા તોડવા મારે નુકસાન કરવું પડે એમ કરી પહેલથી કહી દઉં તે મારો સમય તો ઘડે
આપણે બાધા ના રાખીએ તો નુકસાન આવે એમ. બધા બાધા.
મારો મેલડીનો રોમા થાય છે.
એ તો વળતર આવશે.
તે જો.